જાપાન અને અફઘાન બાદ હવે જમ્મુ કાશ્મીરના કિશ્તવાડમાં વહેલી સવારે ભારે ભૂકંપના આંચકા અનુભવાયા હતા. મળતી માહિતી અનુસાર ગુરુવારે સવારે ત્રણ વાગ ત્રણ પોઈન્ટ નવની તીવ્રતાનો આંચકો અનુભવાયો હતો. રાષ્ટ્રીય ભૂકંપ વિજ્ઞાન કેન્દ્રએ આ અંગે જણાવ્યું હતું કે ભૂકંપનો આંચકો આવ્યો હતો કે જેનું કેન્દ્ર કિશ્તવાડ નજીક હતું કે જે પાંચ કિલોમીટર ઊંડે હોવાના અહેવાલ મળી રહ્યા છે. ભૂકંપના આંચકાને લીધે લોકો દહેશતમાં આવી ગયા હતા અને હાડ થીજવતી કાતિલ ઠંડીમાં પણ લોકો ઘરની બહાર જ રાત વિતાવવા મજબૂર થયા હતા. બીજી તરફ ભૂકંપને કારણે અત્યાર સુધી કોઈ મોટી જાનહાનિના અહેવાલ સામે આવ્યા નથી. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.